સાવલીના ભાદરવા ગામે રૂપિયા પાંત્રીસ લાખના ખર્ચે નવીન બનનાર ગ્રામ પંચાયત બિલ્ડિંગનો કરવામાં બિલ્ડીંગનું ખાતમુહૂર્ત સાવલી તાલુકાના ભાદરવા ગામમાં વિકાસની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે ભાદરવા ગ્રામ પંચાયતના નવીનીકરણના કામનું આજરોજ ધાર્મિક વિધિપૂર્વક ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે તાલુકાના લોકપ્રતિનિધિઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા કાર્યક્રમમાં સાવલીના ધારાસભ્ય કેતની નામદાર જિલ્લા પંચાયતના પ્રમુખ બા મહેરા તાલુકા પંચાયત પ્રમુખ સહિતના આગેવાનો પણ હાજર રહ્યા હતા ગ્રામ પંચાયતના નવીનીકરણથી આગામી દિવસોમાં ગામના વહીવટી કામકાજ વધુ સુગમ બનશે તેમજ ગ્રામજનોને વિવિધ સેવાઓ સરળતાથી પ્રાપ્ત થશે ખાતમુહૂર્ત કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને ગામમાં શરૂ થતી વિકાસયાત્રા માટે સંતોષ વ્યક્ત કર્યો હતો ગ્રામજનો દ્વારા આગેવાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું સિદ્ધિ ઉદ્દેશ્ય તો કે આપણે ધારાસભ્યશ્રી શ્રીના હાથે જ કરાવું છે એટલે વિલંબ કર્યો તો

પતાવે yeah. ને <laughs> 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 આજ રોજ ભાદરવા ગામમાં ભાદરવા ગ્રામ પંચાયતનું ખાતમુહૂર્ત ધારાસભ્યશ્રી કેતનભાઈ ઇનામદાસ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ રણિયા મોક્ષી ભાદરવા નઠવનગર રણજીતનગર વાંકાને જેવા વિવિધ ગામોમાંથી પધારેલા સરપંચશ્રીઓ તેમજ ગામના વડીલો માતાઓ બહેનોની ઉપસ્થિતિમાં આજે પાંત્રીસ લાખની કિંમતનું ભાદરવા ગ્રામ પંચાયતનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ બદલ હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આપે ગ્રામજનોની છેવાડાના માનવી સુધીની જે વ્યવસ્થા હોય છે જે ગ્રામ પંચાયતમાંથી થતી હોય છે જેમાં જન્મના દાખલાથી માંડીને પંચાયતના વિવિધ કામો જે ગ્રામ પંચાયતમાં થતા હોય છે એ કામો માટે આજે તમે પાંત્રીસ લાખની જે કિંમત ફાળવવામાં આવી છે તેનું ખાતમુહૂર્ત આજે ગ્રામ પંચાયતમાં કરવામાં આવ્યું તે બદલ હું સરકારશ્રીની પણ ખૂબ ખૂબ આભારી છું તેમજ ધારાસભ્યશ્રી અને ગ્રામ પંચાયતના સદસ્યો અને ગ્રામના વડીલોની ખૂબ ખૂબ આભારી છું ભારત માતાજી